નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. ખેડૂતોનું સો ટકા દેવું થશે માફ. રામ મંદિર ભાજપને ફાયદો ન આપ્યો. મોદી ગુસ્સે, રાહુલનો ધર્મસંકટ. ભારતીય તેલ દ્વારા ચેતવણી. શું મોદી રિટાયર થઈ જશે? એનડીએ સરકાર બનાવશે, તસવીર વાયરલ થઈ. ગુજરાતમાં લાખો લોકો નોટાને પસંદ કર્યું. બે હજારનો સત્તરમો હપ્તો જાહેર કરાયો. પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. નરેન્દ્ર મોદીનું રાજીનામું. કોણ બનશે વડાપ્રધાન હવે? ખેડૂતોનું સો ટકા દેવું થશે માફ. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા હતા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું કે કહેવાય છે કે મોદી સરકારનું વચન અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, પરંતુ આ લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ છે કે નહીં તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતો માટે દેવું વધી તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતો માટે દેવું વધી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂત મિત્રો દેવાદાર બન્યા છે. જ્યારે મિત્રો આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં મોદીની સરકાર બની છે, તો શું ગુજરાત વખતે ખેડૂતોના સો ટકા દેવા માફ થશે કે શું તેમજ ખેડૂતોના પાકના પોષણ મળશે કે નહીં તે અમને કોમેન્ટ કરી જણાવી દેજો. રામ મંદિરને ભાજપને ફાયદો ન આપ્યો. લોકસભા ચૂંટણીમાં એનડીએની જીત થઈ છે. ભારતીય જનતા પાર્ટીને મોટો ફટકો પડ્યો છે, પણ કાર્યકર્તાઓ માટે સૌથી મોટી અયોધ્યામાં પરાજયના કારણે છે. એવામાં ભાજપ અયોધ્યામાં બેઠક જ નહીં, તેની આસપાસના સો કિલોમીટર સુધીની લોકસભા બેઠકમાં પણ સફળ થઈ શક્યું નથી. ફૈઝાબાદ, બારાબંકી, આંબેડકરનગર, સુલતાનપુર, અમેઠી, જોનપુર અને બસ્તી બેઠક ભાજપને ગુમાવી છે. મોદી ગુસ્સે, રાહુલને ધર્મસંકટ. લોકસભા ચૂંટણીમાં ઇન્ડિયા એલાયન્સે સારું પ્રદર્શન કર્યું. રાહુલ ગાંધી ચોક્કસપણે આનાથી ખૂબ જ ખુશ હશે, પરંતુ તેની સાથે તેમની સામે એક મોટું ધાર્મિક સંકટ પણ ઊભું થશે. વાત જાણે એમ છે કે કેરળમાં વાયનાડ અને ઉત્તર પ્રદેશમાં રાયબરેલી જીત્યા બાદ કઈ સીટ છોડશે. મતોની ગણતરી થઈ ત્યાં સુધીમાં તેઓ બંને બેઠકો પર સારા માર્જિનથી આગળ હતા. રાહુલની મૂંઝવણ નાની લાગે છે, પરંતુ તેની દૂરગામી અસરો થઈ શકે છે. રાહુલ ગાંધીને વાયનાડ દ્વારા દક્ષિણ ભારત સાથે જોડવાની સારી તક મળી છે. તેણે ત્યાં સારી અને એવી લોકપ્રિયતા મેળવી છે જે આ જોડાણના કારણે તેઓ દક્ષિણના રાજ્યોમાં જાહેર સભાઓ ખૂબ જ સારી રીતે સંભાળી રહ્યા છે. કોંગ્રેસ માટે એ પણ મહત્વનું છે કે દક્ષિણના રાજ્યોમાં તેનું સમર્થન વધે. રાહુલ ગાંધી સામે એક સમસ્યા ઊભી થઈ ગઈ છે.
ભારતીય રેલ દ્વારા ચેતવણી. અત્યારે વધતી જતી ગરમીના કારણે ભારતીય તેલ દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી ગઈ છે. આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાનો છે, તેથી તમારા વાહનમાં મહત્તમ મર્યાદા સુધી પેટ્રોલ ભરશો નહીં, જેના કારણે ઈંધણની ટાંકીમાં વિસ્ફોટ થઈ શકે છે. તમારા વાહનમાં ઈંધણની અડધી ટાંકી ભરો અને હવા માટે જગ્યા રાખો. આ અઠવાડિયે સૌથી વધુ પેટ્રોલ ભરવાના કારણે પાંચ વિસ્ફોટ અકસ્માતો થયા છે. શું મોદી રિટાયર થશે? અરવિંદ કેજરીવાલે બે દિવસ પહેલા એવી ટિપ્પણી કરી હતી કે આવનારી લોકસભાની ચૂંટણી જો ભારતીય જનતા પાર્ટી જીતે છે તો મોદી વડાપ્રધાન નહીં બને, પરંતુ અમિત શાહ વડાપ્રધાન બની શકે છે. તેને લઈને ગઈકાલે હૈદરાબાદમાં પ્રેસ કોન્ફરન્સ કરીને અમિત શાહે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષે રિટાયર નહીં થાય. નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષના હશે તેમાં વિપક્ષે ખુશ થવાની જરૂર નથી. ભાજપના બંધારણમાં ક્યાંય નથી લખ્યું કે પંચોતેર વર્ષ પછી વડાપ્રધાન ના બની શકાય. નરેન્દ્ર મોદી જ દેશનું નેતૃત્વ કરશે, આગામી ટર્મ પણ મોદી જ પૂરી કરશે. ઉલ્લેખનીય છે કે કેજરીવાલે દાવો કર્યો હતો કે આવતા વર્ષે મોદી રિટાયર થઈ જશે, જે દાવો મિત્રો ખોટો પડ્યો છે. એનડીએ સરકાર બનાવશે. એનડીએની બેઠક પૂરી થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા છે. આ દરમિયાન તમામ નેતાઓને એકસાથે ગ્રુપ ફોટો પણ પડાવ્યો હતો. P M Modi, J P Nadda, Rajnath Singh, Amit Shah, Chandrababu Naidu, Nitish Kumar, Eknath Shinde, H D Kumaraswamy, Chirag Paswan, Jitan Ram Manjhi અને પવન કલ્યાણ સહિત કુલ એકવીસ નેતાઓએ બેઠકમાં હાજરી આપી હતી. નવી સરકાર અંગેનું સસ્પેન્સ હવે પૂરું થયું છે. એનડીએની બેઠકમાં નરેન્દ્ર મોદીની ગઠબંધનના નેતા તરીકે પસંદગી કરવામાં આવી છે. આ બેઠકમાં નરેન્દ્ર મોદીને પીએમ બનાવવા પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો છે. આ તરફ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ એનડીએ નેતાઓને બોલાવ્યા છે. રાષ્ટ્રપતિએ સાત જૂને સાંજે પાંચ વાગ્યે બેઠક માટે સમય આપ્યો છે, જેનો અર્થ એવો થાય છે કે રાષ્ટ્રપતિએ એનડીએની સરકાર રચવા માટેનું આમંત્રણ આપ્યું છે. ગુજરાતમાં લાખો લોકોએ નોટાને પસંદ કર્યું. ગુજરાતમાં આ વખતની લોકસભાની ચૂંટણીમાં કુલ બે પોઈન્ટ અઠ્યાસી કરોડ મત પડ્યા હતા. તેમાંથી ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ મતદારોએ નોટા પસંદ કર્યું હતું. નોટા મામલે દાહોદ બેઠક સતત બીજી લોકસભા ચૂંટણીમાં અજ્વલ રહી. બે હજાર ઓગણીસમાં એકત્રીસ હજાર નવસો છત્રીસ અને બે હજાર ચોવીસમાં ચોત્રીસ હજાર નવસો પોત્રીસ નોટા ઉપર પસંદગી ઉતારી હતી. આ છોટાઉદેપુર, બારડોલી, ભરૂચ અને બનાસકાંઠા સીટ પર નોટા પસંદ થયું છે. બે હજારનો સત્તરમો હપ્તો જાહેર. જ્યારે હવે દેશભરના ખેડૂતો એ જાણવા માટે ઉત્સુક છે કે યોજનાનો સત્તરમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે, તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા જૂન અથવા જુલાઈ મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકારે હજુ સુધી હપ્તાની રકમ ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી.
પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. રાજ્યમાં અમૂલ ડેરી બાદ સુમુલ ડેરીએ પશુપાલકોના હિતમાં સારો નિર્ણય લીધો છે. સુમુલ ડેરીએ ભેંસના દૂધના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કર્યો છે. જ્યારે ગાયના કિલો ફેટે પંદર રૂપિયા વધારો કર્યો છે. ફેટના ભાવ વધતા પશુપાલકોને ભેંસના દૂધના કિલો ફેટે આઠસો ત્રીસ રૂપિયાની જગ્યાએ આઠસો પચાસ રૂપિયા મળશે. ગાયના દૂધના કિલો ફેટે સાતસો પંચાવન રૂપિયાને બદલે આઠસો દસ રૂપિયા મળશે. જેનો લાભ સુરત અને તાપીના અઢી લાખ કરતાં વધુ પશુપાલકોને થશે. નરેન્દ્ર મોદીનું રાજીનામું. દેશના રાજકારણમાં ખળભળાટ મચી જાય તેવા સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામોમાં ભાજપની ખરાબ હાલત થયા બાદ ધડાધડ રાજીનામા પડી રહ્યા છે અને તેમાં સૌથી પહેલું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળીને પોતાનું રાજીનામું આપી દીધું છે. તેમની સાથે તેમના તમામ મંત્રીઓએ પણ રાજીનામા આપ્યા છે.